જે ગરબીમાં આજે પણ એક આધુનિક વાજિંત્ર આધુનિક કોઈ સિસ્ટમ આમાં ઉપયોગ થતો નથી માત્ર પ્રાચીન વાજિંત્ર ઢોલ નગારાના તારે ફક્ત પુરુષો પછી બે વર્ષનું બાળક હોય કે નેવું વર્ષના વયવૃદ્ધ હોય નાચ જાતના ભેદભાવ વગર ફક્ત હિન્દુ અબટલું પહેરી અને માથે જભો કે કોઈ કોઈ ઉપવસ્ત્ર ધારણ કરી અને આ ગરબી ગાઈ શકે છે ગૌરાવી શકે છે અને રમી શકે છે આ ગરબીમાં પ્રથમ નોરતે માતાજીની શાસ્ત્રો પીઢીથી ચલી સ્થાપના થઈ છે અને સાતમી નોરતે એટલે સાતમના દિવસે રાત્રે શિવ અને શક્તિના મિલનની જાતા એટલે ઈશ્વર વિવાહ જે સંતિદાસ જે નું જે કાવ્ય છે મહાકાવ્ય છે ફરતા માતાજીની પ્રદક્ષિણા કરતા બે વાર ગૌણાવશે બે વાર ઝીલાવશે સ્વકંઠે કોઈ માઇક વગર ઢોલના તાલે આવી રીતના ઈશ્વર વિવાહ નું દર વર્ષે આજ વર્ષોની પ્રાણિકા મુજબ અહીંયા જલાનીજર ગુજરાતી મંડળમાં આયોજન થાય છે નોમના દિવસે સાંજે અહીંયા કોઈ પણ કપલ બેસે છે અને માતાજી હવન થાય છે અને દશેરાની રાત્રે માતાજીની ની પધરામણી જલાનીજાર ચોક માં વર્ષો થઈ જાય છે અને વહેલી સવાર એટલે અગિયારસ ની વહેલી સવાર દશેરાની રાત અગિયારસ ની વહેલી સવારે પરોડીએ ચાર વાગે સાસ્તો પૂજી માતાજી ને જલિત ઉપાપના થઈ છે ત્યારે કંકાઈ માતાજીનો નો ક્ષણ છે અને આ વિસ્તારના લોકો જ્યારે નવું વર્ષ તે દિવસ તે દિવસે બેસી ગયું હોય એમ એકબીજા મોટા હોય વડીલો હોય પગે લાગે

આ મઢ અને માતાજીને ચાંદીમાં મઢાવેલ છે ઉપર જે છે છે તે અર્પણ કરેલો અને જે પ્રણાલી છે એ અમને જોઈને આનંદ થાય કે હું યુવાન છું મારા ફાધર છે એ ઘુમે છે હું ગુમાવું ને મારો નવ વર્ષ નો છોકરો પણ આમાં ઘુમે છે અત્યારે ઘણા નાના બાળકો પણ બીજા અર્વાચીન પ્રાચીન ના ડબમાં માતાજીની આરાધના કરે છે એ જોઈને ખૂબ આનંદ થાય છે બસ એ જ મારી વાત અસ્તુ જય માતા